નમસ્તે મિત્રો, gujarati creatorમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે તમારા મોબાઈલની અંદર રિંગટોન કેવી રીતે સેટ કરી શકો. ઓકે, તો ઘણા બધા મિત્રોને રિંગટોન સેટ કરતા નથી આવડતી, એમના માટે આ વિડીયો છે. તો તમારે રિંગટોન સેટ કરતા શીખવું હોય તો સૌપ્રથમ અહીંથી આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ચૂક્યા છીએ. ત્યાર પછી સૌપ્રથમ આપણે અહીંથી સેટિંગની અંદર જઈશું. તમારા મોબાઈલની જ્યાં બી સેટિંગ હોય તો તમારે સેટિંગને ઓપન કરી લેવાની રહેશે. સેટિંગ ઓપન કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારે સેટિંગની અંદર તમારે એક ઓપ્શન શોધવાનું રહેશે સાઉન્ડનું. અહીંથી દેખી શકો છો આ જે સાઉન્ડ લખેલ છે, તમારા મોબાઈલમાં સેટિંગમાં ઉપર નીચે ક્યાંય બી હોઈ શકે છે. તો તમારે અહીંથી જે સાઉન્ડનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. સાઉન્ડ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સમક્ષ અહીંથી બધા વોલ્યુમના ઓપ્શન આવી જશે. ત્યારબાદ શું કરવાનું છે, તમારે આ રીતે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંથી ઓપ્શન મળી જશે ફોન રિંગટોનનું. તો આ જે ફોન રિંગટોન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે જો મેમરી કાર્ડમાંથી કોઈ રિંગટોન સેટ કરવાની હોય તો અહીંથી મેમરી કાર્ડ સિલેક્ટ કરો આ રીતે. ત્યાર પછી તમારા મોબાઈલમાં જે બી સોંગ હશે તે બધા અહીંથી આવી જશે. ત્યાર પછી જે બી સોંગ તમારે સિલેક્ટ રાખવું હોય, જેની પણ રિંગટોન તમારે સેટ રાખવી હોય, જે બી સોંગને તમારે એઝ અ રિંગટોન રાખવાનું હોય તે સોંગ ઉપર આ રીતે અહીંથી ટીક કરો. ત્યાર પછી ઓકે લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દો. ઓકે, આટલું કર્યા પછી આપણી જે રિંગટોન છે તે અહીંથી સેટ થઈ ચૂકી છે. તો તમે આ રીતે એકદમ સરળ રીતે સેટિંગમાંથી મોબાઈલની રિંગટોન રાખી શકો છો. તો મિત્રો, વિડીયોમાંથી તમને કંઈ જાણકારી મળી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વધુ આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.